જો ખાલી આ પત્ર ચોકાઈએ ને એટલે મારે રાતની ઊંઘું કઈ બગડશે નહીં. અત્યારે જે આ ટાળિયામાં પત્ર નોખા નહીં ને એમાં ને એમાં હું આખો આવી રહ્યો છું. પત્ર મારે ના ગફુર કાકા કહેતા હતા કે મારે એને માસી છે ને એ હારા કામ કરે છે. એટલે આ એરા ક્ષેત્ર બાજુ હશી કે અત્યારે ટાળીએ છે? ટાળીએ લાગતા અલ્યા એ ઓય ની એને બૈરું નેદો મેલે છે કે. એ ગફુર કાકા, આ બધું એ ગફુર કાકા, લ્યા તમે આ બધું નેદે કોમ નેદે કોમ.
અલ્યા બેહો લે, બેહી નેદાઓ લ્યા.
એટલે આ હું છે નેદાવા આવ્યો છું, હું એક કોમ ભલે આવ્યો છું.
તો શી કોમ બદલે આયા હો?
આપણે બનાવી તો ટાળ્યું તો તમને ખબર છે ને,
અહીં તો પાડ્યું લે, હમણે તો આયા તો.
એટલે કહું છું ને, એટલે ટાળિયું બનાવ્યું છે.
હા,
એટલે મારે ટાળિયાનો ખર્ચ તમે કહો ને તો પાંચ લાખ રૂપિયા એટલે શું હશે? કેટલો?
પાંચ લાખ રૂપિયા? ઓહો હો, હજી તો
પાંચ લાખ રૂપિયા શું હશે? એ મારા પાસે ચો પૈસા હતા, પણ બે પેહું વેચી અને એટલે પણ એ તો વેચી પરી બાર ગામમાં, અને બે લાખ અઢી લાખ રૂપિયાની લોન લીધી.
અરે રે રે લે, મન કીધું તો મારે એક બે લેવા નથી, તો મને કેવું તું.
એટલે હવે મેં એમ વિચાર્યું કે લાખ રૂપિયા પડ્યા છે, એટલે કીધું એને ટોકવા પત્ર લાબર હશે.
હા
એટલે તમારા ભાડમાં કોઈ પત્ર બત્ર વાળો હોય તો મને કહો.
હા, લાવ, આપણે એક છે હગમ છે.
એટલે તમે નતા કહેતા મારા માસી છે, તમે એ ટાળિયું બનાવતા નતા કહેતા કે પત્ર બત્ર હોય ને તો આપણને કોન્ટેક્ટ કરજો.
હા હા, કહેતો તો.
એટલે હું અત્યારે ગોતતો ગોતતો તમારા પાસે આવ્યો, કારણ કે મહિનાથી ઊંઘ્યો જ નહીં. આ એ ટેન્શન એ ટેન્શનમાં એ ટેન્શનમાં ઊંઘ્યો જ નથી.
અલ્યા એ આવું ના આવું મહિનાથી ને ઊંઝા
પત્રનું ટેન્શનમાં ટેન્શનમાં ઢોરો તો હવે લઈ જા, પત્ર આવી ગયો બધું કમ્પ્લીટ.
હાલ ઢોરો અહીંયા હે તો તો શું ચિંતા કરવાનું, હુઈ જવાનો શાંતિ સર.
એટલે એમ નહીં, બધું કમ્પ્લીટ હોય તો પછી બાપરે ઢોરોને જીવ તો છે જ કે.
હા છે, વાત સાચી તમારી.
એટલે કહું છું, એટલે એ પત્ર બત્ર થઈ જાય.
હા
અને મારે તો હું એટલો નસીબવાળો છું ને, જે દાડે ટાળિયાનું દાડે પત્રનું વાત કરવા જોઈએ એ દાડે એ દાડે એ દાડે મને લકી જાય હોના એ પાછું આદીની લકી એ વાતાય નહીં.
હા હા, તો મજા આવી ગઈ હે. કેટલા રૂપિયાની છે કોઈ બતાવી હતી દુકાને?
કીધું છોકરો શું પહેરતો છોકરો અમે થાચી રહ્યો છે કે તો શું ભણવા ભણવા જાતો ને કે કાકા મને પગ કાઢી છે, એટલે થાચી જ રહ્યો કહેવાય.
ચમ છોકરો સાથી કે માડો ભણવા મેલો ને રવડી દા પાહો.
એટલે એ અમે કોઈ ભણવાનું તો દાંત વાળશી તો કોઈ ભણી એમ લાગતા નથી રે.
ચમ ના હોય.
તો એટલે હું તો શું કહું, તો આપણે અત્યારે પત્ર વાળા પાસે જવું પડશે અત્યારે.
હા, અત્યારે જવું પડશે
તો અત્યારે અત્યારે મારે એટલે જ કહું, હમું પૈને ઊંઘ બગડે છે એટલે તો
તો બાઈક બાઈક છે કે ડાયરેક્ટ રિક્ષામાં જવાનું છે?
રિક્ષામાં આપણે કોઈ સાધન ઊભા હશે કે ગોળાઈએ નેદવા બેદવા ના હોય
તો હેડજો ફટાફટ. તો મારે લે હવે હું ઘેર કે ઘેર કઈ ના આવું કે ચાલશે ડાયરેક્ટ?
કે આવું પડે.
નથી કેવું હેડો તો કોક કે નીંબુ ને તમે હેડજો હેડજો ફટાફટ.
પાપી બોલશી તો એટલે હેડો તારી આવરા ને કે હોજે તમારે તો રોમાયણ જ હશે. જો ખોટું અમારે પછી બધું કરવું પડે.
સારું હેડો, આવું હોય સારું વાત તો છે. કીધું ઓઠા કાકા, અરે ડીસા જઈને આવું રો.
એ હો, પણ ઓલું નેજ્યું કે ના નેજ્યું?
ઈ તો અડધું નેજ્યું છે, અડધું બાકી છે.
ઈ નેજીન ઘરે આવ્યું ન કે હોજે ખાવા નહીં મળે પાહુ.
એ તો એવું બધું કોઈ ના હોય. સારું હેડો.
એ હો.
ના જ્યાંથી બૈરાન કહેવાય, આટલી વાર તો ના હોય
કાકા ઓઠા કાકા કઈ ના આવ્યો. અલ્યા કઈ ના આવ્યો, તમે હેડજી તો કેવું પડે ને, હોજે પછી જમવાનું ના મળે તો શું કરવાનું થાય?
અને જમવા નહીં મળતું.
કાંઈ મળતું ને શેતરનું કામ કરતા નહીં, ના મળે જમવાનું.
અલ્યા અલ્યા તમે એ એટલે હું તમને શું કહું, એટલે પત્ર આપણે સિમેન્ટ ના લાવે કે ઓલો લોખંડ
હા જો આ છે, તમે ટાળીઓ બનાવી છે, એનું બનાવ્યું છે તો આ જો હોય ટાળીઓ તો એક છે નહીં, એક પેલે છે અહીંયા પથરા છે નહીં, તો સિમેન્ટના જોઈ લે.
સિમેન્ટ નું સિમેન્ટ ના.
તમે વાત કેવી કરો છો?
એટલે હું તમને શું કહું, આ તો એમ નહીં, હવે તો વળી ઓલાની ડિમાન્ડ આવી છે કે હમ.
પત્ર શું વરસાદ પડે ને તો પત્ર તરત કાટ થઈ ગયો લોખંડનો.
અને એ વાત સાચી વળી, આ તો ઢોરો બોરો સમકી, કારણ કે ઓલું લોખંડ વાળો તો ટ ટ ટ ટ ટ કેવું બોલે એટલે કુહુન એટલે સિમેન્ટ ના લાવવાનો એમ તો પસા પસા હજાર રૂપિયા લઈને હેડ્યો, પણ રૂમાલમાં બધી કાઢવા નથી બહાર.
હા, અને પછી વરસાદ આવે તો કુબડું કુબડું થાય બધું, એટલે પછી રહેવાનું ના કદી લાવી દો પેલા ના ચાલે ને. હા, સિમેન્ટ ને લાવી દો. તો આવત ખરી અમને યાદ તો થોડા ઘણા ઉછીના લાગતા છે.
ના એ ઉછીના લેતા નહીં, આ તો બસ એનો પર પાછા હજાર રૂપિયા લઈને હેડ્યા હતા.
કોઈ રાખતા નહીં તમે શું યાર, પાછા પર લાગ એક પેટી તો રાખવી પડે.
વ્યવસ્થિત કરાવો તો તમે યાર લાગો આમ રેડી.
એટલે આ કરાવો છે હવે ઘર ભેગું બધું થઈ જાય.
ઘર તો તમે આ ભાગમાં રાખો તો જ કમાવે તમારે.
તો આ વાડા વાડા આમ એટલે આ જો કે પણ ઓલી લાઈન નડે નહીં
હા, વાડામાં લાઈન તો કોઈ ના રે નહીં, પણ આ આ ભાગ પડ્યો ને, આ ભાગમાં તમે ત્યાં મસ્ત બે રૂમ, રહોડું ને છેડે ગેલેરી તોડી ગયા,
તો ઓહરું બોહરું સંડાસ બાથરૂમ આટલામાં આવી
બધું આવી જાય. આમ તો હોય બેહો આપણે.
જાય. આ ઓપન
આ બધો આખો પ્લોટ તમારો જ છે, આટલો તમારા ભાગમાં એમ ને?
આ આખો અમારે જ છે. હમ આ તો રાખવું જ છે આ બધું.
ના, આમ તો
ખાલી સાફ સફાઈ કરવી પડશે.
આટલા ઘર બની જાય કે ના બની જાય? આ ઓબોન પોબોન રાખવાનો તમારે, સોયલો પોયલો હેડ્યો આવે ને આ ભાગમાં શેડ બની ગયો આનો, જે ઢોરો ભરી
ના ના, આ બાજુ બનાવે એટલે આ તો સાફ સફાઈ રહે. હમ ચાલે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અને આ ભાગમાં તમારા ઘરે વ્યવસ્થિત થઈ જાય. ને હેતણ પેતરણ કેની નોશી હતી?
આ તો પાડોશી નહીં.
પાડું છે તો હવે કટાઈ ગયો યાર
હમ તો કઢાવા ને હવે નકશો બનાવો બરાબર.
નકશો. તો હું તમને શું કહું, જો તમે પેલી વાડ લેવા જાઓ વાડે વાડે તો હમણે ક્રોસ આવશે, ને ઓમણી સીધું લેવા તો હમણે ક્રોસ આવશે.
હા હા, તો સીધે સીધું થાય એવું કરો ને.
આખો પ્લોટ રહ્યો ને ઓમ છે
ચેડે ગયેલા છે સોડા પર.
કે તો આ ભાગમાં આટલી જમીન છોડો કે તો આ ભાગમાં, તો જ ઘર વ્યવસ્થિત આવશે, ને કે તમારે ઘર વ્યવસ્થિત આવશે નહીં.
આપણે આ ભાગમાં જ છોડે માં કોણ
હમણાં હું તમને સમજાવું છું, એક ફોટો લેજો ને, હું તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું. તમારે આખી જિંદગી જોવી નહીં પડે, તમારા છોકરા યાદ કરશે કે ઘરમાં આ બધું બનાવ્યું પણ વ્યવસ્થિત બનાવ્યું.
આપણે વીઆઈપી આખા ગામમાં લાગવું તો
તમારે ગામમાં એન્ટ્રી પડશે, તમે ત્યાં ટેન્શન મત લો. મારે એવું હોય ને તો ઘર જોઈ લેવાના. હું તો તમને ઘર બતાવ્યું. આ છે
હા
જો આટલેથી પેલે તમારે ડિઝાઇન થાય કે ના થાય? તમે આયરું ક્રોસ લેવા જાઓ ને તો તમારું ઘર વ્યવસ્થિત આવશે નહીં.
હા
સમજ્યા કે ના સમજ્યા?
હમ સમજી ગયો.
જો આટલું તમે છોડી ગયો, તમારા ભાઈએ ભાઈને સમજી લેવાનું.
હા
અને જો આ ભાગમાં ક્રોસ છે,
એ હાચી વાત.
આ ભાગ આખો ક્રોસમાં છે.
આખું દોઢે ને છે, આખી વાત છે તે.
હા, અત્યારે તો તમે કઈ નાખશો, પછી તમે ટાઈચું નાખવાનો વારો આવશે ને તો ભાઈ આખો કાટખૂણી આવશે, આખો ઘરનો તો જતો રહે.
હમ એ હાચી વાત.
અને
આપણે સરખું થાય એવું કરવાનું છે.
દસ ફૂટ આ મકાન, દસ ફૂટ આ મકાન, ગેલેરી છોડી જવાનું.
હમ
આટલે એક આટલે એક બીમ નોસી જવાનો, બરોબર? આટલે એક બીમ આવે,
હા કરાઈ નાખો.
એ તો ઘટી જાય. એ તો જેસીબી વાળાનો ઓર્ડર આવી જવાનો. અને એ આવી ગયો કે નહીં, એક આટલે બીમ આવે. એટલે આ રહોડું તમારે ચેડે કાઢવું છે કે આગળ રાખવું છે?
ચેડે રાખશે કે આગળ રાખશે?
મારું કેવું માનો તો ચેડે રાખો,
હમ ચેડે જ રાખી છે ને.
ચેડે રાખવાનું.
હા
જો દસ બાય દસ નું રહોડું,
હમ
સોળ બાય સોળ નું રૂમ,
રૂમ બે રૂમ આવી જાય.
અને આ ભાગમાંથી આટલો ને ક્રોસ પહેલેથી મારી અને આ ભાગમાં ક્રોસ કાઢી દેવાનો પહેલથી. સમજ્યા કે નહીં સમજ્યા?
એ તો સમજી ગયો.
અને તમારે સીડી કેમણે ઉતારવાની છે?
ચેડે આ બાજુ ઉતારશે.
સીડી
અમે આ જગ્યા છૂટવાની.
છૂટવાનું છે. આગળથી અમારે પેલો ફોન પડ્યો, લેતા આવજો. હટ લઈને આવો, હું તમને બતાવી દઉં નકશો. એ પડ્યો ફોન લાવો, હટ હટ. તમે આ ભાગમાં આવી ગયો તો હું આખો નકશો સમજી.
હા લ્યો ફોન લાવ્યો.
ફોન તો શોખ લાયો તમે? પેલો પથ્થર લઈને આટલે ખૂંટી મારો.
હા લ્યો ફોન પકડો.
મારા આપડા મજૂરી હવે તો મળતા નહીં, મારે લોચો થાય.
લો પકડો.
ઉભા રહેજો.
વારો છે ઘણો.
અલ્યા ભલા મોણા આમ ચમ કરો છો?
અલ્યા કહું તો શું હું.
ખૂંટી કરતા મારા આપડે પથ્થરો મોટો છે. આસ્તે આસ્તે કૂટો. બસ બસ બસ,
બસ
ઉભા રહો.
આ ફોન ફૂટી જાય. એ ના મેકાય, મોમો પડશે
એક, બે, ત્રણ અને આ ચાર અને સાડા ચાર, સાડા પાંચ આવી કોણ એ ખૂંટો આટલે મારો.
એટલે મારો હેડો એટલું.
અને હેરો તમારી એન્ટ્રી થઈ ગયા વ્યવસ્થિત. બસ જો આ એક, બે, ત્રણ, ચાર
હમ બે ત્રણ ચાર.
સાડા ચાર, બરોબર?
હમ
ચેડેથી માપ લેવું પડશે.
આ ઇટાળી મેલજો, છોકરો બોકરો તો આવશે નહીં તો બસ એક ઇટાળી મેલ દેજો.
ના, કોઈ આવતું નથી.
પેલી સીધાન ચો છે? હા હા કોણ નો બરોબર છે.
હા તો હમ
ઓમણે કેટલું કીધું હતું આપણે? ઉભા મોબાઈલમાં જોઈ લે.
હમણે
ઓ હમણે સાડા ચાર રાખવાનું છે.
હમણી
એક બે ત્રણ ચાર અને આ સાડા ચાર. ઓય એક ઇંચ મિલો.
થઈ ગયું ને કમ્પ્લીટ?
હમણે કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આ જમીન તમારે ને આટલી છોડવી પડશે.
એ સીડી આવી જાય.
હમણે પણ સીડી ક્યાં ઉતારજો? આમ ક્રોસમાં લેવી છે?
ઓમ
આમ તો ઉતારી જાય ચાલે ક્રોસમાં,
ચાલે.
બરોબર. અને હવે ગણો ને બે ત્રણ દાડામાં તાર પાક માપ આવી ગયું, બરોબર.
તમે કહી દો એ પ્રમાણે ઝાડ બાડ કઢાઈ નાખો.
પા તમે તમારી રીતે ખોદાવો છે કે પછી મને સીધો હાલવો હે?
ના, તમને જાણજે ને
આમ તો એનો થોડો મૂકવો પડશે પેલો.
એ ચાલ.